જામનગર રહેતા ને તો મને બહુ ચિંતા થતી, અહીંયા આવ્યા તો શાંતિ.
હમ. તો ભાઈ તૈયાર છે ગુલકંદ નું શરબત.
ગુલકંદ છે ને બહુ ઠંડુ છે. ચેસ.
ઉખાણું આપશે. ચાલો ઇન્દુબા આપી દો.
હાલો,
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, પેલા બધેથી પેલા મમ્મીની આજ અપડેટ લઈ. મમ્મી, જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
આશીર્વાદ આપી દો ફટાફટ.
ખમા તને માતાજી આશીર્વાદ.
હાલો, પાંચ મિનિટ તમને આપું છું. હું બોલવું બોલી જાઉં,
બોલવાનું તો શું બોલવાનું હોય, કાયમ એની વાત શું કરવી?
કાંઈ નહીં.
જો એમ કહું છું, ઓલે નાળિયેર આવવાનું છે, શું છે જોઈ લે તો
એ જોઈ લે તો મમ્મી છે ને છાળે બહુ ચડાવી રાખે. અહીંયા છે ને ભાઈ કોટો ફૂટ્યો છે નાળિયેર, જોવો. એટલે ન્યા નાળિયેર કોઈ દી ન આવે મમ્મી.
તો કેવી રીતે આવતા હશે?
એટલે તો કે કેવી રીતે આવતા છે મને નથી ખબર.
એમ નહીં, જેને હોય એને ખબર હશે.
તમ તમ મને મને નથી ખબર. પપ્પાની અપડેટ લઈ. પપ્પા, જય માતાજી,
જય માતાજી, જય મા સોનલ, જય મોગલ માં.
આશીર્વાદ આપી દો. રોંઢાના આશીર્વાદ આપી દો.
આયુષ્યમાન ભવ.
રોંઢે જ આશીર્વાદ લેવાના, સવારમાં નહીં લેવાના.
હા, એ હવાનો ટાઢોળમ ન લે, ગરમી તપી હોય ને ત્યારે.
ના ના, અટાણે તપતો સૂર્ય જ હોય ને તઈ લેવાના. હું તમારે મણી એ તો નાળિયેરીને પૂછે છે.
હું નાળિયેરીનું શું પૂછે છે?
હું શું કહું છું, મણી મજામાં ને?
પણ એ તારી મમ્મી છે ને એ દરિયા કાંઠેથી આવે છે, એને ખબર હોય. બાકી આપણો તો કાંઈ વિષય નથી.
નહીં નહીં, આપણા વિષય નથી. જ્યોતિભાઈ, જય માતાજી.
જય માતાજી.
હું કહીશ આજની અપડેટ?
બસ જો રોંઢાના આશીર્વાદ છે ને, તમે તપેલા લીધા છે.
મેં લીધા, તું તો લેતો જ નથી. હું તો ગમે એમ લઉં છું ને મા બાપના આશીર્વાદ, તું તો લેતો જ નથી. હાવ આવું ન હોય.
પણ હું આપણે બપોરે તો આવ્યા બરોબર, પછી આરામમાં હતા, પછી પાછા આપણે અત્યારે ઉઠ્યા, હવે લે હું આશીર્વાદ.
હાલ તો લેતો.
હે મમ્મી લઉં?
લેવા આશીર્વાદ છે ને ભાઈ, ક્યાંય જવાના નથી.
પૂછે છે મમ્મી લો,
આશીર્વાદ લેવા મા બાપ
એમને પૂછે છે કે મમ્મી લો આશીર્વાદ. એમ પૂછવાનું નહીં, લઈ લેવાના હોય. કાંઈ વાંધો નહીં ભાઈ.
પગે મારતો નહીં.
એને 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 યાર ક્યાં મારે એને કેવું. હાલ માતાજીના આજના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. તમને ગમે તો ફટાફટ લખી નાખજો, ન ગમે ને તો કાંઈ નહીં, પણ લખી નાખજો. હાલો, વાહ ભાઈ વાહ.
આ જો, આ જો પગે
જો હવે હવે બરોબર, હવે બરોબર.
અમારે યુગરાજ ગયા ને એમ ખોટે ખોટે આશીર્વાદ આમ
લાગ્યો.
થોડુંક આમ નમાય નમાય નમ નમ.
આ આ નમી ગયો, હાવ હાવ નમ્યો.
ઓ વરનો તને ખબર છે, નાનો હતો ને એક ભાઈ તને કહેતો કે હું લે પગે મારું તને.
હું
મેં કીધું પગે લાગે, એટલે એને પગે માર્યું તું. એવો છે આ.
એવો છે. હા, આના આશીર્વાદ લેવા આવે ને તોય આપણે ધ્યાન રાખવું પડે, પગ ખેંચીને ક્યાંક પાડે એવો છે મમ્મી.
ઈ ઈ એવા નથી માનતો, પહેલેથી એવો છે.
હમ
માનો ન માનો પણ મારું ટબુડિયું બે વર્ષનું છે ને, એમ કે દાદાને પગે લાગો, એ કાયદેસર જે પગે લાગતો હોય ને એ મોટાને પગે લાગતા ન આવડે.
યુગભાઈ, હમ આ એમ લાગે છે.
એવી રીતે એને આપણે છે ને એમ થાય કે આપણી પાસે જેટલા હોય ને એટલા આશીર્વાદ એને દઈ દે યુગને.
બે પગ વિશે
યુગભાઈ બે પગ પકડીને આમ માથું નમાવી અને આશીર્વાદ લે. શીખ કાંઈક યુગરાજ પાસેથી શીખ તું.
હા, એ ફોટો હતો અને એને પોતે જ પાડેલો હતો ઓલા
પોતે આશીર્વાદ લેતો હતો એવો પપ્પાના ફોનમાં ફોટો છે યુગભાઈનો.
બે પગ વિશે માથું રાખી એમ કે હું જે જે કરું છું.
એમ કે.
આ એક હમણાં દુઃખદ સમાચાર આવ્યા છે. અમારે અમરેલીમાં છે ને પાયલોટો માટેનું ટ્રેનિંગ સેન્ટર છે અને અહીંયા પાયલોટોને તાલીમ આપવામાં આવે છે. આપણે કેમ ભાઈ શીખીએ ટુ વ્હીલ ફોર વ્હીલ, એવી રીતે પ્લેન શીખડાવે છે હાંકતા.
હા, ટુ વ્હીલ ફોર વ્હીલ.
તો એમાં પ્લેન ક્રેશ થયું અને એમાં એક વ્યક્તિનું દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. તો ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરી.
આ વિશે અમરેલીએ વિરોધ કર્યો હતો કે ભાઈ અહીંયા પાયલોટિંગનું કે ટ્રેનિંગ સેન્ટર સ્થાપવાનું કારણ શું છે કે, અને ભવિષ્યમાં કોઈ ખાના ખરાબી થાય તો તો હાસિલ રહેણાંક મકાનમાંથી જ આ પ્લેન ક્રેશ થયું છે.
હમ રહેણાંક મકાન માથે પડ્યું. એટલે ભાઈ જો આવું થાય છે, સિટીમાં રહેવામાં વાંધો છે. તો આમ આમ જોઈએ તેમ થાય ગામડું સારું, અને ભાઈ ગામડામાંય પડે એવું થોડું સિટીમાં જ પડે. કાં ભાઈ?
પણ એ જે ટ્રેનિંગ લે છે ને એ પાયલટ જ કહેવાય, એટલે આમ જોઈએ ને તો એ શહીદ થયા કહેવાય.
હમ શહીદ થયા ભાઈ. ભાઈ આવું છે ને બધું, જો આવું બધું આ બધું આપણે નોતરેલો કુદરતી નથી, આ બધું આપણે નોતરેલું છે બધું.
ભાઈ આપણે જામનગર રહેતા ને તો મને બહુ ચિંતા થતી, અહીંયા આવ્યા તો શાંતિ થઈ.
હમ
જામનગર હાવ પ્લેન એમ થાય કે આપણું મકાન હારે ભટકાડે,
મમ્મી કે જામનગર તો ચિંતા થતી, ત્યાં પાય ઓલું હતું એરપોર્ટ પાસે, એટલે પ્લેન માથે જ નીકળતા ને એટલે મમ્મીને ઉપાધિ થતી.
પણ પ્લેન કેમ હાલે, હાવ માથેથી હાલે, એવી રીતે હાલે. અને ત્યાં ગેસનું લાઈનું એવું નાખ્યું છે ને, એક જરાક લીકેજ થાય ને તો આખું જામનગર ઉપાડે.
તો એ ઉપાડી લે ભાઈ. ગેસની લાઈન તો અહીંયા નાખેલી છે, ધ્યાન રાખવું પડે.
ઈ ગેસ નહીં, ઈ તો ઓલો ગેસ, અરે ઓલું ત્યાં પડ્યું છે ને, શું કહેવાય, નામ ભૂલી ગયું એનું.
એ ગેસ ઓઈલો કયો ઓઈલો કયો કયો એ નથી ખબર મમ્મીને. ઓલી રિફાઈનરી આવેલી છે રિલાયન્સની, તમને ખબર હોય, ખાવડી.
હા, રિલાયન્સ.
ખાવડીમાં રિલાયન્સની રિફાઇનરી છે ને, એ એશિયાની મોટા મોટી રિફાઇનરી છે.
હમ ખાવડી. હમ
અને એ તો સમયકાળે આવું બધું થાય છે, કારણ કે જો મેળવવું હોય ને તો કંઈક ગુમાવવું પડે છે.
હમ
હવે આ ટ્રેન થયેલો જે આ પાયલોટ હતો એ શીખતો હતો, એ જમીન ઉપર તો શીખાતું નથી, હવામાં જ શીખાય છે.
હમ
હવે કોઈક યાંત્રિક ખામી સર્જાય તો એ કોઈ કુદરતી એવા છે અને એમાંથી કંઈક એનો આબાદ બચાવ ઘણી વખત થાય છે.
થાય થાય ભાઈ, આવું ધ્યાન રાખવું પડે અટાણે. આપણે રોડ ઉપર જતા આપણું નક્કી નથી ભાઈ, કોક ભટકાડીને વયું જાય તો. કા ભાઈ?
હા, એટલે શીખવું તો પડશે ને હવે, એના ટ્રેનિંગ સેન્ટર છે એટલે શીખવું તો.
ને ભાઈ અમરેલી ગયા હતા ને એટલે અમે ગુલકંદ લઈ આવ્યા. એટલે મમ્મીને કઈ શરબત બનાવો ગુલકંદનું, લ્યો મસ્ત બનાવજો ઠંડુ ગુલકંદ, ઠંડુ.
આનું શરબત ઠંડુ થતું છે ને આનું.
અત્યારે ઉનાળામાં છે ને ગુલકંદ પીવાય એટલે ઠંડુ.
હાલો તો બનાવી.
એટલે મેં કીધું અમરેલી ગયા હતા, મેં કીધું લઈ લઈ જાય. ક્યારે પીધું નથી ગુલકંદનું શરબત, પહેલી વાર પી છે. અખતરો છે ભાઈ, ભાવ છે.
ખતરો છે હા, પણ વરિયાળીનું શરબત તો એ ઠંડુ અને ગુલકંદનું ઠંડુ, એટલે અટાણે ઠંડુ પીવાય.
હમ ઘણા લોકો આમ વખાણતા હોય કે સારું છે, હવે આપણે કોઈ દિવસ ચાખ્યું નથી, પહેલી વાર ચાખી છે. તો મમ્મી અત્યારે બનાવે છે.
એટલે આમાં શરબત તો કરી ઠંડુ બહુ હોય છે.
તો ભાઈ તૈયાર છે ગુલકંદનું શરબત ને ચાર ગ્લાસ મમ્મીએ બનાવ્યા છે. અમે ચાર જણા છે, ચાર પૂરતા. તમારે પીવું હોય તો કોમેન્ટ કરજો, એટલે અમે તમારા ઘરે નહીં મોકલાવી, પણ તમારે આવવું જોઈએ પીવા. આવી જાય ફટાફટ. કેમ બાબા?
આ ઉના ઉનાળાની ઋતુ હોય ને, ઉનાળાની, ત્યારે ગુલકંદ છે ને બહુ ઠંડુ છે.
હમ
આનું શરબત છે ને અંદર બે ત્રણ વસ્તુ નાખી છે, મિલાવટ કરી છે, અને એની અંદર છે ને જે ખુશ્બુ બહાર ગુલાબની આવે છે, જો અંદર તૂટી ફૂટી નાખી છે, પછી
ઠંડુ છે. હું મિલાવટ કર્યું એ ગયો પેલા. હમ
ખાંડ નાખ.
શુગર અમુક ટકા નાખી છે, પછી ગુલાબની પત્તી છે ને એનો ભૂકો કરીને આપણો ઘરનો હતો એ નાખ્યો છે.
ખાંડ નાખી. હમ બરોબર.
એમ કરી મિલાવટ કરીને ગુલાબનું શરબત છે, ગુલાબનું જ શરબત છે હકીકતમાં.
ગુલાબનું જ છે, ગુલકંદ એનો જ પ્રકાર છે, તો ભાઈ આવી જાવ ઘરે પીવું હોય તો. ચાલો ઇન્દુબા, બધાને એક એક આપી દ્યો.
હાલો, ગ્લાસ લઈ લ્યો, કેવું લાગે છે ટ્રાય કરો.
લઈ લ્યો, લઈ લ્યો, આ લ્યો પપ્પા. આપણે એકાદો પી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
શું કરે
હાલો જ્યોતિભાઈ, ચેસ. હા, હવે બરોબર.
બરોબર.
એટલે હું વળી તો આમ જો, હું ને તાર પપ્પા લ્યો. આને શું કહેવાય? ડ્રેસ.
ચેસ.
હાલો,
હા હા, આપણે ગુલાબ ખાતા હોય ને એવું લાગે છે.
તો આ
કેવું લાગે છે ભાઈ, ગુલાબ ખાતા હોય એવું લાગે ને?
આ કાયમી તો બનાવશું આપણે.
ઠંડુ ઠંડુ એકદમ.
આ સ્વાદ વાળું ઠંડુ ઠંડુ બહુ સારું.
ઉનાળાનું સારું મમ્મી.
આ છે આ.
આજે આજે તો અમરેલીથી લઈ આવ્યો ને સારું થયું ખરે, કારણ કે બળબડતો તાપ છે ને, એમાં આવી ઠંડી વસ્તુ હોય તો અત્યારનો.
હમ મેં કીધું ઘરે કંઈક આવું ઘરનું બનાવીને પીને તો કંઈક સારું. ઓલું બહારનું શું છે આપણે ન બધું, આ બધું ઓર્ગેનિક તો ખરું. શરબત પીને પપ્પાને ટીપા નાખવાનો ટાઈમ થઈ ગયો છે. અને મિત્રો, ગઈ વખતનું ઉખાણું છે ને, આપણે ઉખાણા સિરીઝ ચાલુ કરી, તમને બધાને ખબર છે. તમે બધા ખૂબ સારો રિસ્પોન્સ આપો છો, કોમેન્ટ કરો છો, મજા આવે છે ઇન્દુબાને, બરોબર ને?
હા, એટલે ઉખાડું કોઈ.
ગઈ વખતનું ઉખાણું શું હતું કે તમારા નાક ઉપર બેસીને તમારા કાનને પકડે, બરોબર ને?
હા, નાક ઉપર બેસીને કાન પકડે.
આ ઈ હું તો એમાં છે ને જવાબ આવે છે ચશ્મા. અને બહુ તમારી કોમેન્ટ ઝાઝી આવી છે, બહુ બધાની કોમેન્ટ આવી છે. તેમાં બધાયના આ વખતે છે ને નામ લેવાના થાય છે, તો એક પછી એક બધાનું નામ આવશે. પેલું છે પ્રવીણા ગઢવી, રાજલ ગઢવી, પછી હેમલતાબેન ગઢવી, પછી છબીલ દાદા ત્રિવેદી, દીક્ષિતા આચાર્ય, પછી સંગીતાબેન પંડ્યા, શશિકલાબેન ભટ્ટ, પ્રતાપભાઈ વાળા અને નરહરદાનજી ગઢવી. તો મિત્રો ખૂબ સારી કોમેન્ટો આવી છે ને આવી રીતે કોમેન્ટો કરતા રહેજો. પપ્પા, ઉખાણું આજનું તમારે આપવાનું છે, કાંઈ યાદ છે?
અને ઉખાણું યાદ નથી, પણ ઉખાણું શરૂ કર્યું અને ત્યાંથી જે એનો પ્રતિભાવ પડ્યો છે અને જે આપતા આપણા શબ્દોને ઝીલવાવાળો સમાજ છે, એ સમાજને હું ધન્યવાદ આપું છું, કારણ કે એને ખબર પડે છે અને આ આપણી જૂની ઓકાત છે, આને જાળવી રાખવી એટલે નાની પેઢીમાં થોડુંક સિંચન થાય, કારણ કે આ શું છે કે મગજની જ ઓલી છે.
હા, વાહ વાહ. અને પેઢી દર પેઢી છે ને ભૂલાતું જાય છે, એટલે આપણે છે ને આવું કંઈક જૂનું બધું યાદ કરવું પડે અને થોડુંક આપણી આવનારી પેઢી છે ને એમાંથી કંઈક શીખે અને મગજનો વિકાસ થાય, બરોબર ને?
અને જૂની ઓકાત આપણે યાદ કરીને વાગોળીને તો આપણે બહુ મજા આવે. જેમ ઢોર છે સરી ગયા પછી મોઢામાંથી કેમ વાગોળે છે અને પછી એને પચે છે.
આ બધું લુપ્ત થતું જાય છે, એટલે આપણી સંસ્કૃતિને લુપ્ત ન થવા દઈએ એના માટે નાનો એવો પ્રયાસ છે. આજનું ઉખાણું છે, નોટ કરી લેજો અને ફટાફટ જવાબ આપી દેજો. ચાલો ઇન્દુબા, આપી દો.
હાલો, એવું શું છે કે પાણીમાં પડે તો ભીનું ન થાય?
આ લે લે, એવું શું છે જે પાણીમાં પડે ને તો ભીનું ન થાય? આનો જવાબ તમારે ફટાફટ આપવાનો છે. તમારી કોમેન્ટ આવી છે ને એમાંથી હું કોમેન્ટ સિલેક્ટ કરીશ અને એના નામ હું બ્લોગમાં લઈશ. તો ફટાફટ નીચે કોમેન્ટ કરવા માંડો. અને બહુ ઈઝી છે, એટલું બધું અઘરું નથી, હેલું છે, બરોબર ને?
છે હગું થોડુંક છે ના, મને થોડું થોડું મને તો મને તો ફાવે, પણ મારું લવિંગમાં ધ્યાન હતું ને એમાં મારે ભૂલાઈ ગયું.
તમને આવડે છે? તો તમને ઉખાણું આપ્યું તમને? ઉખાણું આપ્યું એને નથી આવડતું, બોલો. તો લવિંગમાં હું કામ ધ્યાન રાખો?
કહેવાય નહીં ને અટાણે એમ.
મમ્મીને ફાવે છે પણ અત્યારે ન કહેવાય. ટૂંકમાં આમાં થોડુંક સિક્રેટ રાખવું પડે તો તમને મજા આવે, બરોબર ને પપ્પા?
હા, પણ સવાલ કરેલો હોય ને એનો જવાબ જો તમે તરત આપી દો તો તો એની કોઈ વેલ્યુ ન ગણાય ને.
હમ
આ પછી હું કહી દઈ.
વેલ્યુ જ નહીં. પાકું.
આ પાકું. અને આ લવિંગ લીધા છે મેં ખાંડમાં નાખવા, કીડિયું બહુ સડે છે ખાંડમાં, એટલે લવિંગ નાખીએ
હા ભાઈ, એક છે ને રસોઈ માટેની ટિપ્સ છે કે રસોઈ ગૃહિણી ટિપ્સ. તમારા ખાંડમાં બહુ કીડીઓ આવતી હોય ને ફિલ્ટરમાં કે ક્યાંય પણ, તો અહીંયા લવિંગ રાખી દેવું એટલે કીડીઓ ન આવે.
એટલે કીડિયું ન આવે. ખાંડમાં હતી તો મેં લવિંગ નાખ્યા તો એ ડબરામાંથી વી ગયા તો બીજા ડબ્બામાં સડ્યું.
હમ બરોબર, લવિંગ હોય ત્યાં કીડીઓ ન આવે.
હા, લવિંગ હોય ને કીડી ન આવે.
આ તમને જો આવું બધું બ્લોગમાં શીખવા મળે એટલે કઈ છે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, ભૂલ્યા વગર કરી નાખો ને ફટાફટ કરી નાખો, અહીંયા વાર નહીં લાગે. તો મિત્રો આવા જ નવા નવા ઉખાણા જાણવા, ત્યારબાદ નવી નવા સુવિચાર લેવા. સુવિચાર આજ પપ્પાનો નથી લીધો, તો સુવિચાર લઈ જ લઈ ભાઈ, તમને એમ થાય કે લીધો નહીં, પપ્પા આજનો સુવિચાર આપી દો.
આજનો સુવિચાર છે કે ચિત્ત શુદ્ધિ વગર જ્ઞાન ટકતું નથી.
વાહ વાહ વાહ, એક નંબર. ચિત્ત સુધી વગર જ્ઞાન ટકતું નથી. તો મિત્રો આવું બધું તમને નવું નવું જાણવા મળશે અમારા બ્લોગમાં, માટે સબસ્ક્રાઇબ કરી દો. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.